નમસ્તે, તમારું સ્વાગત છે મારા કિચનમાં. શિયાળામાં છોકરાઓને કંઈ પણ હેલ્ધી ખવડાવવું હોય તો રોજ નવા નવા આઈડિયા લાવવા પડે, સાચી વાત ને? તો આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવા મેથી મટર પરાઠા બનાવીશું, જે છોકરાઓથી લઈને મોટાઓને બધાને બહુ જ ભાવશે. અને એની જોડે બનાવીશું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવું કાકડીનું રાયતું. ખૂબ જ સરળ અને ટેસ્ટી આ રેસીપી આજે શરૂ કરીએ બનાવવાનું. એ પહેલાં પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડે આપેલી ઘંટડી ચોક્કસ દબાવી દેજો, એટલે તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન તરત મળી જશે. સૌથી પહેલાં આપણે કાકડીનું રાયતું બનાવી લઈશું, જેના માટે મેં 2 ખીરા કાકડી લીધી છે. તમે ઈચ્છો તો અહીંયા છાલ કાઢીને પણ આ કાકડી વાપરી શકો છો. હું છાલની જોડે આને છીણી રહી છું. છીણીની જે નાની બાજુ આવે છે એ બાજુથી કાકડીને છીણી લેવાની છે. ઉપરને નીચેના આ રીતે ડીટા કાઢી અને એને હવે સારી રીતે છીણી દઈશું. જો ખીરા કાકડી ના હોય તો એની જગ્યાએ જે તમે શાકમાં વાપરો છો એ સાદી કાકડી પણ વાપરી શકો છો. પણ સાદી કાકડી કરતાં આ જે ખીરા કાકડીનું રાયતું છે એ બહુ જ ટેસ્ટી બનશે. હવે એક ચાયણી ઉપર આ જે છીણેલી કાકડી છે એને લઈ લઈશું. આનો રસો આપણે જે વટાણાની પેસ્ટ બનાવવાના છીએ એમાં વાપરીશું. આ રીતે રસો કાઢી દેવાથી કાકડીનું રાયતું છે એ વધારે પતલું નહીં પડે. હવે આમાં 2થી 3 લીલા મરચાં નાખી દેવા અને એક વાડકી ભરી અને વટાણા નાખી દેવા. લીલા મરચાં તીખાસ પ્રમાણે નાખવા. હવે થોડા લીલા ધાણા ધોયેલા નાખી દઈશું. હવે આને મિક્સરમાં વાટી અને પેસ્ટ બનાવી દઈશું. જો તમે અહીંયા કાકડીનું રાયતું નથી બનાવી રહ્યા તો કાકડીનો જે રસો વાપર્યો છે એની જગ્યાએ 2 ચમચા પાણી લઈ લેવું. આ રીતે પેસ્ટ તૈયાર કરી દેવી. જે કાકડી છીણીને રાખી હતી એને હાથથી થોડી છૂટી કરી હવે આમાં દહીં ઉમેરીશું. 1 કપ જેટલું દહીં લીધું છે, પણ દહીં આ રીતનું જાડું લેવાનું છે. જો ઘરનું દહીં તમે વાપરો છો તો થોડીવાર માટે એને કોઈપણ કપડાની ગળણી ઉપર મૂકી દો, એનાથી આ જાડું થઈ જશે. અને જો તમને કાકડીનું રાયતું પતલું ભાવતું હોય તો તમે જે નોર્મલ દહીં આવે છે એ વાપરી શકો છો. હવે થોડી દળેલી ખાંડ અને થોડું મીઠું નાખી દઈશું. અહીંયા તમારે ખાંડ અને મીઠું તમારા સ્વાદ પ્રમાણે નાખવું. થોડું જીરું અને 5 ચમચી જેટલું સંચર મીઠું નાખી દઈશું, જેનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આ બધી જ વસ્તુને સારી રીતે ભેગી કરી દેવાની છે. જો સંચર મીઠું ના હોય તો એની જગ્યાએ તમે થોડો ચાટ મસાલો વાપરી શકો છો. તો આપણું કાકડીનું રાયતું તૈયાર થઈ ગયું છે. આને ઠંડુ કરવા માટે મૂકી દઈશું. આ કાકડીનું રાયતું ખાલી આ જ પરાઠા નહીં, કોઈ પણ જાતના પરાઠા જોડે બહુ જ ટેસ્ટી લાગે છે. હવે પરોઠાનો લોટ તૈયાર કરીશું, જેના માટે 2 મોટી વાડકી ભરી અને ઘઉંનો લોટ લીધો છે, જે સાદો રોટલીનો લોટ આવે છે એ. પરોઠાને થોડા ક્રિસ્પી અને પોચા બનાવવા માટે 2 મોટી ચમચી ભરીને સોજી વાપરી છે.
અહીંયા એની જગ્યાએ તમે જે ભાખરીનો લોટ આવે છે એ પણ વાપરી શકો છો. હવે વટાણાની પેસ્ટ અને મેથીના પત્તા ધોઈને ચોપ કરેલા નાખી દઈશું. થોડું મીઠું અને થોડી હિંગ નાખી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે નાખવું. ચાટ મસાલો અને અજમો નાખી દઈશું થોડો. અજમો ઓપ્શનલ છે, તમે સ્કીપ કરી શકો છો. થોડો ગરમ મસાલો અને થોડી હળદર નાખી દેવી અને 2 મોટી ચમચી ભરી અને તલ નાખી દેવા. તલથી આ પરોઠા છે એ બહુ જ સરસ લાગશે. 3 મોટી ચમચી ભરી અને તેલ નાખી દેવું. જે નોર્મલ તમે રસોઈમાં વાપરતા હો એ તેલ નાખવાનું છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવી અને લોટ બાંધીને તૈયાર કરવો. વટાણાની પેસ્ટ નાખ્યા પછી જો જરૂર લાગે તો થોડું પાણી ઉમેરવું. આ રીતે પરોઠાનો કે આપણે જે થેપલાનો લોટ તૈયાર કરીએ છીએ બસ એવો જ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. હવે એને 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. 10 મિનિટ પછી લોટને ચેક કરીશું. હવે આમાં થોડું તેલ નાખી અને લોટને સારી રીતે મસળી દેવાનો છે અને આમાંથી નાના અથવા મોટા તમારે જે રીતના પરોઠા બનાવવાના હોય એ સાઇઝના લુવા તૈયાર કરી દેવાના છે. લોટમાંથી બધા જ લુવા એક વખત પાડીને તૈયાર કરી લો. એના પછી આપણે અટામણ લઈ અને પરોઠા કરવાના છે. હું આજે આ પરોઠાને ચોરસ શેપ આપી રહી છું, પણ તમે ઈચ્છો તો ગોળ, ત્રિકોણ, તમારી ઈચ્છા પ્રમાણે તમે આ પરોઠા બનાવી શકો છો. એક વખત ગોળ વણાઈ જાય એના પછી થોડું તેલ લગાડી અને સૂકો લોટ આ રીતે નાખવાનો છે. પાછું થોડું તેલ લગાડી અને આ રીતે વાળવાના છે અને સૂકો લોટ લગાડીને હવે પાછા આને વણવાના છે. પાછા વણી અને બંને બાજુ આ રીતે તેલ અને સૂકો લોટ ભભરાવી અને પાછા આને ચોરસ શેપ આપવાનો છે. આ રીતે 2થી 3 વખત તેલ અને સૂકો લોટ ભભરાવી અને જો તમે વણીને તૈયાર કરશો ને તો આ પરોઠા એટલા પોચા અને એકદમ પડપડવાળા બનશે. એટલા સોફ્ટ પરોઠા કે તમે કદી નહીં ખાધા હોય. પણ જરૂરી નથી કે તમે આ રીતે બનાવો, ખાલી તમે ગોળ જે થેપલાની શેપમાં બનાવો છો એવા પણ આ પરોઠા બનાવી શકો છો. આ રીતે એક એક પરોઠું વણતું જવાનું છે અને હવે આને શેકી લઈશું. તવો મીડિયમ ગરમ થાય એના પછી પરોઠું નાખી અને બંને બાજુ સીનવી દેવાનું છે. ફ્લેમને બહુ વધારે ફાસ્ટ ના રાખવી, જેથી કરી અને પરોઠું અંદરથી પણ સારી રીતે શેકાય. બંને બાજુથી પરોઠું સીની જાય એના પછી આ રીતે બંને બાજુ થોડું થોડું તેલ કે ઘી લગાડી અને જેવી રીતે વિડીયોમાં બતાવું છું એ રીતે શેકી દેવાનું છે. તમે જો તેલ પરોઠાની ઉપર આ રીતે લગાડીને શેકશો ને અને બોર્ડર પર નહીં લગાડો ને, તેલ પણ ઓછું વપરાશે અને પરોઠું છે એ પણ બહુ જ સરસ રીતે શેકાઈને તૈયાર થઈ જશે. છે ને ખૂબ જ સરળ, હેલ્ધી, ટેસ્ટી અને એકદમ ડિફરન્ટ રેસીપી. અને અત્યારે તો વટાણા અને મેથીની ભાજી પણ ફૂલ સિઝનમાં છે, તો એક વખત આ હેલ્ધી પરાઠા લંચ, ડિનર અથવા તો લંચ બોક્સમાં બનાવીને ચોક્કસ જોજો, તમને બહુ જ ભાવશે. જો રેસીપી ગમી હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને મારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.